અમૃતપુરા ગ્રામપંચાયતમાં બોક્સાઇટ લીઝ અંગે લોક સુનાવણી. અમૃતપુરાની ગૌચર જમીનમાં ફાળવાઈ છે લીઝ. લીઝ સામે ગૌચર ઉપર નિર્ભર ખેડૂતો, પશુપાલકોમાં રોષ. અમૃતપુરા ગામ પશુપાલન ઉપર છે નિર્ભર. રોજનું 2500 લીટર અને વર્ષે 3 કરોડનું અમૃતપુરા વેચે છે અમૂલમાં દૂધ. લીઝ નાખવાથી પર્યાવરણ, ખેતીની જમીન, પશુઓને નુકસાન થવાની ભીતિ. લીઝ સામે અમૃતપુરાના ગ્રામજનોએ કર્યો ખુલ્લો વિરોધ. ખેડા જીપીસીબીના અધિકારી અને અધિક નિવાસી કલેક્ટર દ્વારા સુનાવણી. અમૃતપુરામાં લીઝ ફાળવણી હોય આસપાસના ગ્રામજનોને બદલે સ્થાનિકોનું સાંભળવામાં આવે તેવી માંગણી. લીઝ મંજૂર કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન, ગ્રામજનોની માંગણી.
આટલા વર્ષો સુધી તમે જમીનના આવા સ્થિતિ હતી કે તમારે એના માટે કોઈ કાર્યવાહી કરવાની જરૂર હતી. હવે જ્યારે સરકારે જાહેરનામું જ બહાર પાડ્યું.
શું નામ છે આપનું?
ગોહેલ મનોજ કુમાર અભયસિંહ.
કેમ આજે અહીં ભેગા થયા છો, શું હતું?
જે આ જમીન ઉપર અત્યારે કંઈક લોક સુનાવણી રાખેલી છે, કલેક્ટરના મામલતદાર આવેલા છે, તેના માટે મેં ખબર પડી, ઘેર હતા કે આજે કલેક્ટર આવ્યા છે આ જમીન પર, અમે આવ્યા. કોઈ જાહેરાત કરી નથી તલાટીએ કે આ જે પ્રોજેક્ટ આપવાનો હા તે ગમે તે કોઈને પણ કોઈ જાહેરાત જ નથી કરી. અને અહીં આગળ જે એમના ફોલ્ડરિયા જે મજૂરો છે એમણે 200, 500, 1000 પૈસા આપીને ખુરશીઓ ઊભી કરીને એમને જ બેસાડી દીધા છે. અહીં ખૂબ ગ્રામજનો અમૃતપુરના કોઈ જાણતા જ નથી અને કોઈ જાહેરાત જ નથી કે અહીંયા બ્લોક માટે આવું કરેલું છે, આ તે કંઈ બિલકુલ કંઈ જાણેલું નથી. અને હાલ અહીંયા આગળ એને જે અહીં આને સ્ટોકનું કંઈક અહીંયા આગળ આપેલું છે, 144 કે એવું કંઈક છે, તે ખોટી રીતે અહીંયા આગળ એવું થાય છે કે એને જે સ્ટોકની અહીંયા આગળ એને આપ્યું હોય તો સ્ટોક કંઈથી એવો લાવે છે, એ જ પહેલું કલેક્ટરને મારે કહેવું છે કે સ્ટોકનું એને જે આપ્યું હોય સ્ટોક, તો એની અંદર ભરવાનું કંઈથી, તો બાજુની જે છે એને ખોટી રીતે ભૂમાફિયાની રીતે એવો બે નંબરનું કરીને સ્ટોકમાં માલ નાખે છે, પછી રોયલ્ટી કાઢે છે, આવું કરીને ખોટી રીતે કામ ચાલુ છે એનું. અને મારું ને એનો સર્વે નંબર એક જ છે, કે એને બ્લોક વિભાજન છે. મારો સર્વે નંબર 141 11 પૈકી એ છે, એનો 11 પૈકી બી છે. તો મારો ને બેનો ભેગી જ જમીન છે, ખોટી રીતે એને વિભાજન બતાવેલું છે અને મારી જમીનની અંદર ખોટી રીતે ખોતરીને ધાક ધમકી આપે છે અને કે હું તને પોલીસ કેસ કરીશ, કલેક્ટરને હું જાણ કરીશ, આવું બધું ખોટી ધમકી આપે છે. અને મારી જે જમીનની અંદર જેણે ખોતરી લીધું છે, મેં કલેક્ટરને, પછી સચિવાલયમાં, ગાંધીનગર, અહીંયા મામલતદાર બધાને જ જાણ કરી છે. મેં બધાને દાદ કરી છે કે અહીંયા આગળ સ્થળ તપાસ થવી જોઈએ. હજુ સુધી કોઈ સ્થળ તપાસ કરવા આવ્યા જ નથી. અને હાલ હું અહીંયા આગળ આવેલો છું તે અમને લઈ જ જવાનો છું કે સ્થળ તપાસ કરો. મારી જમીન જે ખોતરી લીધી છે, જે મામલતદાર કહે છે કે એને 30 ફૂટ યાની કે 10 મીટર જેવું એના છેટું રહેવું જોઈએ. જે મારી જમીનમાં એને ખોતરી લીધું છે, એની પૂરી કાર્યવાહી થવી જોઈએ કે કેટલો એનો દંડ થાય, આ તે બધું ખોટી રીતે આવો કરે છે અને પર્યાવરણને નુકસાન થાય છે. મારે જોડે હું ખેતી કરું છું વર્ષોથી, તો આ ખોટી રીતે પર્યાવરણને નુકસાન થયેલું છે એ હું દાદ કરું છું.
શું નામ છે કાકા તમારું?
ગોહેલ મનસુખભાઈ સવાભાઈ, ગામ અમૃતપુરા, તાલુકો ઠાસરા, જિલ્લે ખેડા. હું અમૃતપુરા ગામનો રહીશ છું. આજની તારીખ મેં લગભગ 15થી 18 વર્ષથી મારી અમૂલની શાખા છે એક દૂધ ઉત્પાદક સહકારી મંડળી, એનું આજની તારીખમાં આજે 12થી 15 વર્ષથી હું એક ચેરમેન તરીકેનો ચાર્જ ભોગવી રહેલો છું. તો આજે એકથી મોડીને આજે 2300 લીટર દૂધ આજે હું દૈનિક વેપાર કરી રહેલો છું. દિવસનું મારા 1.25થી 1.5 લાખ રૂપિયાનો એક ઉદ્યોગ બિઝનેસ છે. વાર્ષિક 3.5થી 4 કરોડ રૂપિયાનો એક વેપાર તરીકે એક બિઝનેસ કરાવું છું ગામજનોનું. અને મારા ગામની અંદર આજે 80થી 82 વિધવાઓ છે, તો એ અમનું એક રોજીરોટી ભરણ પોષણ પૂરું કરાવું છું. તો આજની તારીખમાં મારા ગામની અંદર 2500થી 3000 જાનવરોની સંખ્યા છે. આજુબાજુમાં જે મંદિરની જગ્યા રણછોડરાયજી વાળાની આવેલી છે, ત્યાં આગળ આજે વર્ષોથી અમારા વડીલો પાર્કથી અમારા પશુઓનું ભરણ પોષણ થતું હતું, પણ આજની તારીખમાં 2 વર્ષથી એ જગ્યા ઉપર ઘોડા પોલીસ મૂકેલી છે મંદિરે, તો અમારાથી કોઈ એની અંદર પ્રવેશ થવાતું નથી. તો અમારા જે કંઈક પશુઓ છે એ પશુઓનું કદાચ અમારે નિભણ ગુજરાન કઈ રીતે ચલાવવું અને પશુઓ કઈ રીતે ઊભો રાખવો એની માટે અમે સંમત નથી. અને આ જગ્યા અમારે નથી આપવાની. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે દિલ્હી સરકાર આપે, પણ અમારે આપવાની નથી. ગમે તે મંજૂરી અરે ગમે તેમાં કે ઉદ્યોગ બિઝનેસ વાળા ગમે તે કદાચ માંગ કરી રહેલા હોય, પણ અમારે આ જગ્યા આપવાની, અમારી પંચાયતની જગ્યા છે, અમારે નથી આપવાની.
શામાં આપવાની વાત?
અમારા પંચાયતની એક રોજી રોટી છે યાર ગામજનોની. તો અમારા ગામની અંદર આજની તારીખમાં એક બબે એક એક બાળકની બા આજે 80થી 82 વિધવાઓ છે, તો એક 2-2 લીટર દૂધ કરી અને એમનું એક રોજી રોટી એનું નિભાવણું કરી રહેલા, તો અમારા જગ્યા આપવાની નથી.